તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? હાલો મજામાં જશો. અને હમણાં બે ત્રણ દીથી વિડીયો નાખ્યો નથી ને વેતય આવ્યો નથી, કેમ કે જો પાછળ તમે જોતા એ ભૂકાન ઢેગલો સડાઈ દીધો. જો અહીંયા ઓલી વાડીએથી હારી હઈ અને અહીંયા નાખી હઈ આ વાડીએ. જ્યાં લુગડાને ફેરો એક ભરીને કાલના નહીં પરમદીના હારી
પરમદીના હારી પર ટ્રેક્ટર ઝીંકું રહ્યું ને ખૂટતો નથી હજી તો પરમદી બપોર સુધી થા.
ખૂટે નહીં ઘડીકમાં, હજી બે દીએ માન ખૂટશે.
કાયમ ચાર ફેરા નાખી
ચાર ફેરા કાયમ પડે. આ આ હજી તો આ પેલો ફેરો ઠલવીને જો પાછો ભરવા જાય હી, આવી રીતને આમ થપ્પો મારતા જાય હી. હજી આને માથે એમ તો આવીએ, પણ હવે અહીંથી ભારી પુગાતી નથી અહીંયા, એટલે એક સ્ટેપ હેઠો રાખીને પછી ઉપર ચડાવી. હાલો તો હવે જવા દઈ, ટેલર ખાલી થઈ ગયું, બપોર થાય ને ત્યાં બીજો ફેરો ભરીને આવતા રહે કાંઈ ઘા.
ભેહું નાખી દીધું એટલે ખડ મંજુ ખાવા પછી પાય.
આ પાછા આવીને જો અટાણે ખડ નાખી દીધું, પાછા આવીને પાઈ લે હું, એટલે એની ઉપાધિ નહીં. હાલો તો જો બપોરા કરી લીધા હે
હમ
અને આ બધાને પાઈ નાખી દીધા. આ કેમાંય પાણા રાખ્યા.
એ નેવરી હતી એટલે આ હે ને માલ હાલે ને ત્યાં આ પાણકા બધા હે ને ઉકેડામાં નાખે. વળી હું હે ને અહીં સડાવું. પછી એમ વિચાર કર્યો કે આ ઉમે બેલા વેસ્ટર્ન પડ્યા હતી, એક એક બેલા મૂક દે ને જો મારા હાથે હજી ધોરા ભર્યા હે.
હાલો ટ્રેક્ટર જાય હે ખાલી કરી લીધું, બપોરા કરીને જાય હે ઓલી વાડીએ ફેરો ભરવા. અને આઈ જેવો હે ને એક જ ફેરો ભરવા જાવો, આ થકાઈ ગયું.
હવે કેપેસિટી પૂરી થઈ ગઈ, ત્રીજો દી હે.
કેમ કે જો બે બપોર પહેલા નાખીને બે બપોર પછી જો એટલો ઢેગલો સડાઈ દીધો હે. અને તમને વાહે રિક્ષા અવાજ આવતો હોય, હું તમને દેખાડું હું રિક્ષામાં હે. જો આ હે
હજી એક આમ વાહેથી ત્યાં બે ત્રણ આવે પણ એ તો બહુ સેટા હે.
આગા હે, આ લીલે લીલો કપા ઉપાડી જાય ભેહું હાટું માલ હાટું, માલ હામટા હોય ને. આપણો તો જો કે નથી, બાજુવાળા ત્યાંથી રિક્ષા ભરાય. આઠ દસ રિક્ષા આવે તમારે, એ સવારે આવે ને તો બપોરે આઠ દસ વીઘાનું ચોખ્ખું કરી નાખે.
પડું. હા
દસ દસ પંદર જણું આવે ને દસ આઠ દસ રિક્ષા આવે.
ઉપાડી
જો હજી આવે જ છે પાછળથી, ધબધબાટી બોલતી આવે <laughs> રિક્ષાઓની, રેડ સ્વીટી ની ગણે. હાલો તો અમે જવા દે ફેરો ભરવા. જ્યાં બીજી રિક્ષા એ તો આજ સવારની ચાલુ જ છે આવી રીતનું. હાલો તો અમારે હવે એક ફૂકાન ફેરો ભરવો હોય, ભરતા આવી. હાલો તો આવી ગયા છે વાડીએ અને હવે મંડી ફેરો ફેરો ભરવા. જો કે ભાર્યું તો મંડી છે ભરાવા, હું આ લેવા ગયો તો આપણે એને ભાર્યું ભરીની ઝડપ જોવા હાટું થઈને જો અહીં ભાર્યું મંડી ભરાવા.
અને હેને આજે આપણે વરસાદ આવે એવું થઈ ગયું, થોડોક પવનનો અવાજ આવતો હોય છે.
પવન થોડોક વધારે છે,
આજ ઘાટું વધારે થઈ ગયું છે જો.
પવન બહુ છે.
આ પવન બહુ છે એટલે આજે ને ભૂકો કંઈક એમાંય હારવાનું આજે આરહ કરી નાખું, કંઈક ઉડાડી નાખે એવું. પાછું હે પાંદહુર જેવું વધારે, એટલે ઉડે બહુ.
હમ
એ બતાવું તમને હમણાં.
કોઠા આવે ને એટલે
હા, ત્યાં તમે જ્યાં આવી રીતના આ બાજુ કડ રાખી દીધી અને આ બાજુ કડ રાખી દીધી, ખાઈસકા જેવું કર્યું એટલે હે ને ઈમણોથી ઉડે ઓછો.
ખાઈસકા જેવા
જો
વાઠ હલાવવામાં બહુ ઉડે છે.
ઠલવવામાં ઉપર ભારી ચડાવીને એટલે વધારે ઉડે. આ આ ફેરો તો હેઠે ઠલવી નાખવો હે. કાલ સવારમાં જે ભરીને એને ઉપર ચડાવી દેવું એટલે સવારમાં થોડોક પવન ઓછો હોય એમ. અને આજ થોડુંક હે ને વધારે ઘાટું થઈ ગયું, તડકો જ નથી એવું લાગે, વરસાદ આવી એવું થઈ ગયું. હવે જો આ વાદળા હમણાં વધારે ઘાટા છે જો, એટલે હે ને આજ પવન વધારે હે ને એટલે કીધું અમે હવે થાકી ગયા હે, અમે પોરો ખાઈ લઈ અને બે થઈ જાય. હાલો તો જો ભારીયું ભરાઈ ગઈ છે. આપણે જ્યાં લેવા ગયો હતો ને હમણાં ખોડી દઈ, પછી જો ગાયકા કેમ ભારીયું ભરી ઝડપથી એ દેખાડી. તો ફાઇનલી જો ભારીયું બધી ભરાઈ ગઈ અને હેને હવે લારી ભરવાની રહી. એક ભારી બે થઈ નાખી દીધી. આ હેને થોડું થોડું ભરીને નાખતી જાય અહીંથી. જે આ ઉતરવું ને ચડવું અઘરું છે જાય, કેમ કે અહીંયા હે ને શીણા ક્યારા થઈ ગયા છે એટલે અહીં ના મેળાવે, એટલે સીધું અહીં ખડ્ડામાં રાખી દીધું, અહીંથી આમને નીકળી જાય. તે હવે હેને ગાય ગા ફટાફટ ટેલર ભર લઈ, પછી ભાર્યું ચડાવવાની છે. જો ભરાઈ ગઈ છે બધી અને હજી ભૂકો છે ઘણોય. હજી મને એમ છે બે દી.
બે દી થાય, બીજી બે દી હાથ
હે હા, હું એ જ કહું બે દી હજી થાય ભૂકો હારતા.
આમાં જાજુ ના હમાય, આમાં કેટલી ચારથી પાંચ ભારીની આજુબાજુ હમાય. હેરખો ખૂંદી દઈને એટલે એટલે હેરખું ખૂંદવું પડે. એક જણો ભાર્યું નાખતો જાય, એક જણો આમ ખૂંદતો જાય, ત્યાં ચાર પાંચ ભારી હમાય. અને અમે ભાર્યું ભરી સૌદ ટેક ટેલરમાં ફૂલ હમાય તો જાજી જાય, પણ સૌદ તો અમારથી માન માન હમાય, એમ બે જ જણા હોય ને એટલે. કેમ કે તોય સૌદ ભારી હે ને તોય વાલી ખેરે હે ને ક્યાંક થપ્પો પાયરે પાયર એકાદી ફેરે ફેરો પુગાડ્યો હોય ભલે, બાકી ગમે ત્યાં એક ફેરે તો હમું કરવું જ પડે. નમી જાય કા પડી જાય ભાર્યું. હાલો ભાઈ ગાયે ગા હે ને આ ભરીને પછી ભાર્યું ચડાવી દઈ. તો જો ફાઇનલી ફેરો ભરાઈ ગયો ને બાંધી દીધો હે નાળેથી. પણ છે ને જો વાલી ખેરે આ થપી લહરે અમારે, આ જ થપી લહરે વાલી ખેરે, એકે ફેરો કોરો નથી ગયો. હવે એ થપીમાં હું વાંધો હોય તો ભગવાન જાણે. જો વ્યવસ્થિત બાંધેલું હે બધું. અને સૌદ ભારી ભરી છે, ત્રણ આ થપીમાં, ત્રણ આ બાજુ, છ અને છ ઓલી બાજુ, બાર બાર ને બે માથે ચૌદ. અને ટ્રેક્ટર જો ઢારિયા ઉપર ચડાવી દીધું, માથે ચડાવીને રાખ્યું. જો આ રીતે બાંધી દીધા છે નાડા. હવે તોય હે ને માર્ગમાં થપી લહરી જાય. હજી એકેય ફેરો કોરો નથી ગયો, એકાદો ગયો હોય તો ભલે, બાકી વાલી ખેરે લહરી જાય. હાલો તો હે ને જવા દઈ વાળીએ, હજી અહીંયા ખાલી કર્યું ને એમ તો વાર લાગી જાય. અને અટાણે સાડા ત્રણ જેવું તો થઈ ગયું, એટલે સાડા ચાર જેવું થઈ જાય ખાલીને કરી લે હું. પાછું પૂગવામાં વાર લાગે, રસ્તો ખરાબ રહ્યો ને હાવ ધીરે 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 પેલા બીજા પેલા બીજા ગેરમાં હાલે. હાલો તો ગાયે ઘા ઉપડી જાય.
મોબાઈલ.
હાલો તો જો હું કહેતો તો એવું જ થયું ને, જો ખલેલ થઈ ગયું ને,
હા.
જો ચાર ભારી પડી ગઈ. હજી તો વાંથી આપણે વાત કરી ખેતર બાઈને નીકળ્યા નથી, જો વાંથી અહીંયા હજી પૂગ્યા હે, હજી માર્ગ હે વાં, માર્ગે તો સડ્યાય નથી, દાંત ખરા થઈ ગયું, આઈફર વહેલું થઈ ગયું, નકર વાલી ખેરે માર્ગમાં હોય છે આવી રીતે રસ્તામાં આમ, પણ આઈફર આઈ નહીં ઢોરાઈ ગયું. તો હાલો પાછી સડાવી લઈ, તો અમને ખબર જ હતી કે પડી જાય. હવે હું વાંધો હોય, એક નાળો ઘટે છે લગભગ એવું લાગે, આમ એક બંધ લાગી જાય ને તો વાંધો ના આવે. હવે આજ તો આપણે આ છેલ્લો ફેરો છે એટલે વાંધો નહીં હોય, કાલે એક નાળો બીજો ગોતવો જોઈએ, એક ઊભો બંધ માર દેવો એટલે લહરે નહીં. હાલો ઉપર ચડીને જો ઓલી પહેલાં તો ઓલી થપી હમી કરવી જો, એ નમી ગઈ, અને પછી છે ને આને સડાવી દે ભારીઓને. હાલો આવી ગયા વાડીએ ને જો સા મુકાઈ ગયો, પાકવા માંડ્યો.
ભાગી છે આ તો ગયા છે.
શિયાળ જેવું થઈ ગયું છે. આ પૂગવામાં વાર લાગે ને, ધીરે ધીરે પૂગે એટલે. હાલો ટેલ તો હાલો ચા પાણી પી લીધા છે ને જો આ ખાલી કરી નાખી ફેરો. નાળા તો મેં છોડ નાખ્યો છે. જો હવે ખાલી ભારી ઠરવાની છે. અને હાવ ઉપર તો અટાણે નહીં ચડે, પવન છે ને, જો પવન વધારે છે અહીંયા ઓથાણ આવી જાય. જો હું કહેતા ભૂલી ગયો, ભેહું હાટું ઘર બનાવ્યું. જો જારી ટાઈટ ના પડે ને એટલે માંથી એ રાઈ હતી, એટલે કોઈ એકેય બાજુથી હે ને પવન ના આવે ને માથે ઝાડવા હે એટલે એનું ઓથાણ રીએ. અને અહીં નિશાન હે ને એટલે ઉપાધિ જ નહીં કંઈ. ભેહુંને તો હજી વાંધો ના આવે, પણ ગાયુંને ટાઈટ થોડીક વધારે પડે ભેહું કરતા, એટલે કોથરા બાંધી દીધા બધાને. હાલો હવે હે ને ભેહુંને થોડો થોડો ભૂકો નાખી દઈને પછી ખાલી કરી નાખી ફેરો. હાલો જો ભેહું દોવા માંડી છે અને બધાને ખાણે મુકાઈ ગયું. જો આ ખાઈ ઓલી ખાઈ છે અને આને હમણાં વારો આહે એડાવની જડી જાય. જો બીબડ છે ઈને ને ઓલી જીનકી પાડીને બેન બીબડ જડે. આને હે ને ખાણ ઈને ને આ બેન, જો આ બેને ખાણનો વારો આવે અને આને બીબડી જડે જ્યારે, અને આને રોટલી જડે. જોયું ને બધાને જડી ગયું ભાઈ. હાલો ભે દોઈ લઈ પછી જવા દઈ ઘરે જ વહેલા વહેલું જાવું તું વધારે, પણ તોય થોડુંક મોડું થઈ જાય. ખાલી કર્યું ને બધું સરખું કર્યું તો અમુ નમું.